ભારતીય જનતા પાર્ટી કે જેમને તમામ જે સમાજ છે તેમનું સમર્થન છે. જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવ્યા તે બાદ આ પ્રકારના નિવેદન સામે આવ્યા. ધનસુખ ભંડેરીએ પણ તેમાં ઉમેરો કર્યો છે. તેમણે કહ્યું છે કે પાટીદાર સમાજનું પણ એટલું જ સમર્થન છે. અબકી બાર 400 પારનો જે લક્ષ્યાંક છે તે પૂર્ણ કરવાનો છે. ધનસુખ ભંડેરીનું આ નિવેદન, ભાજપ રાષ્ટ્રવાદને વરેલો છે, પાર્ટી તમામને લઈને આગળ ચાલે છે, તમામ સમાજ પક્ષની સાથે છે અને આ વખતે 400 પારનું લક્ષ્ય છે. પાટીદાર સમાજના ટેકાને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાનું નિવેદન સામે આવ્યું. ભાજપે રાષ્ટ્રવાદને વરેલો છે, ધનસુખ ભંડેરીનું આ નિવેદન. તેમણે કહ્યું 400 પારનું લક્ષ્ય છે અને પૂર્ણ કરીને રહીશું. પાર્ટી તમામને સાથે લઈને ચાલે છે, તમામ સમાજ પક્ષની સાથે છે. આ વખતે 400 પારનું લક્ષ્ય. મહત્વનું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ જ્યારે ગુજરાત મુલાકાતે આવ્યા તે દરમિયાન રાજકોટના રાજવીઓથી લઈને તમામ લોકોએ પોતાનું સમર્થન જારી કર્યું હતું.